નમસ્કાર, મારું નામ છે આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati પર. આવો આજે જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ છે 11/6/2024. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માનસિક ચિંતાઓ વધારે રહેવાની છે. વાહન શાંતિથી ચલાવજો, અકસ્માતના યોગ છે. માતાની તંદુરસ્તી બગડી શકે છે. મકાન વાહનના કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. આર્થિક નુકસાન થઈ શકે છે. કામકાજની અંદર પણ આર્થિક નુકસાન થઈ શકે છે. વાગવા પડવાથી દવા દારૂનો ખર્ચ થઈ શકે છે. આજે આપને ભગવાન હનુમાનજીની ભક્તિ કરવાથી સારો લાભ મળવાનો છે. આજનો શુભ રંગ છે ગુલાબી. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો શુભ છે. તંદુરસ્તી સારી રહેશે. માનસિક ચિંતાઓ છે નહીં. દરેક ક્ષેત્રમાંથી આપને સારા સમાચારો મળશે. યાત્રા પ્રવાસના યોગ બની રહ્યા છે. સહપરિવાર યાત્રા પ્રવાસ કરી શકો. આજ રોજ આપને ધનની ચિંતા રહેવાની નથી. ધન સારું મળવાનું છે. કામકાજની અંદર પણ સારી સફળતા મળવાની છે. આજે આપને ભગવાન કાર્તિકેયની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે પીળો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. મન પ્રફુલ્લિત રહેશે. તંદુરસ્તી પણ સારી રહેશે. આર્થિક બાબતે પણ કોઈ ચિંતા રહેવાની નથી. કોર્ટ કચેરીના કામમાં સફળતા મળવાની છે. આરોગ્ય સુધરતું જણાશે. પરિવાર સાથે ઘણો સારો મનમેળ રહેશે. બાળકો તરફથી તકલીફ થઈ શકે છે. બાળકોની માંગણીઓ વધી શકે છે. આજે આપે ભગવાન શિવ અને શક્તિ બંનેની ભક્તિ કરશો તો લાભ સારો મળવાનો છે. આજે આપનો શુભ રંગ છે ગ્રે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. માનસિક ચિંતાઓ વધશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. ધનનો વ્યય પણ થઈ શકે છે. આર્થિક બાબતે તકલીફો આવી શકે છે. કામકાજની અંદર ઘણો સારો લાભ થાય પણ તે લાભ ટકી શકે એમ નથી. પરિવાર સાથે પણ મનમેળ સારો નહીં રહે. બાળકો તરફથી પણ તકલીફો વધશે. મિત્રો તરફથી પણ તકલીફો વધશે. ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ મળવાનો છે. આજનો આપનો શુભ રંગ છે લાલ.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. અજાણી જગ્યા અને અજાણી વ્યક્તિઓથી સાવચેત રહેવું. આર્થિક નુકસાન થઈ શકે છે. કામકાજની અંદર પણ નુકસાન થઈ શકે છે. યાત્રા પ્રવાસની અંદર સાવધ રહેશો. કિંમતી વસ્તુઓ ખોવાઈ જવી, ગુમ થઈ જવી એવા યોગ છે. પરદેશના કામકાજમાં સફળતા મળી શકે છે. પરિવાર તરફથી અને બાળકો તરફથી તકલીફ આવી શકે છે. ભગવાન શિવશક્તિની ભક્તિ કરવાથી સારો લાભ મળવાનો છે. આજે આપનો શુભ રંગ છે ગુલાબી. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો જ સારો પસાર થવાનો છે. આર્થિક, માનસિક અને શારીરિક કોઈ ચિંતા આજે રહેવાની નથી. યાત્રા પ્રવાસના યોગ ઘણા સારા છે. મિત્રો સાથે હરવા ફરવાના યોગ પણ સારા છે. પરિવાર સાથે મનમેળ રહેશે. બાળકોનો સાથ સહકાર મળશે. કામકાજની અંદર પણ ઘણી સારી સફળતા મળશે. આજે ભગવાન ગણેશની ભક્તિ કરવાથી સારો લાભ મળવાનો છે. આજનો આપનો શુભ રંગ છે જાંબુની. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ સારો છે. કામકાજની અંદર ઘણી સારી સફળતા મળશે. સરકારી કામકાજમાં પણ લાભ થશે. આરોગ્ય સારું રહેશે. માનસિક ચિંતાઓ રહેવાની નથી. આર્થિક પરિસ્થિતિ પણ સારી રહેવાની છે. આજે આપણે વધુ પડતા ઉત્સાહમાં આવી અને ધનનો ખોટી જગ્યાએ ખર્ચ ન કરીએ તે ધ્યાન રાખવાનું છે. પરિવાર તરફથી સાથ સહકાર મધ્યમ છે. બાળકો તરફથી તકલીફ થઈ શકે છે. આજે માતા લક્ષ્મીનું ભક્તિ કરવાથી સારો લાભ મળવાનો છે. આજનો શુભ રંગ છે આસમાની. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. આજે આપને ખેલકૂદમાં વધારે રસ રહેશે અને તેમાં સામેલ પણ થશો. આજે આપને શારીરિક મહેનત વધારે કરવાની આવશે. આજે આપની માનસિક પરિસ્થિતિ ઘણી જ સરસ રહેશે. આર્થિક બાબતે મધ્યમતા છે. પરિવાર સાથે મનમેળ મધ્યમ છે. બાળકો તરફથી કોઈ તકલીફ છે નહીં. આજે આપને માંગલિક અને ધાર્મિક પ્રસંગોમાં સામેલ થવાની તક મળશે. આજ રોજ આપે ભગવાન હનુમાનજીની ભક્તિ કરવાથી સારો લાભ મળવાનો છે. આજનો આપનો શુભ રંગ છે ગુલાબી. ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક, માનસિક અને શારીરિક બધી જ બાબતે સાવધાન રહેવાની જરૂર છે. આપની માતાની તબિયત ખરાબ થઈ શકે છે. જમીન, મકાન, વાહનના કામકાજમાં સાવધાની રાખવી જરૂરી છે. મિત્રો સાથે મનદુખ થઈ શકે છે. પરિવારમાં પણ મનદુખ થઈ શકે છે. વાહન બગડવાના અથવા વાહનનો અકસ્માત થવાના યોગ પણ બની રહ્યા છે. સાવધાન રહેશો. માનસિક રીતે સંયમ જાળવશો. આજે આપે ભગવાન શંકરની ભક્તિ કરવાથી ઘણો લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે ગુલાબી. મકર રાશિ. મકર રાશિના જાતકોને આજનો દિવસ ઘણો શુભ છે. આજે આપને શુભ સમાચારો મળશે. દરેક ક્ષેત્રમાં આપને લાભ થવાનો છે. માનસિક પરિસ્થિતિ બહુ જ સારી છે. શારીરિક પરિસ્થિતિ પણ સારી રહેશે. આર્થિક બાબતમાં તકલીફ થઈ શકે છે. જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. પરિવારની અંદર બાળકો સાથે ઘણો સારો મેળ રહેશે. મિત્ર વર્ગ તરફથી તકલીફ આવી શકે છે. આજે આપે ભગવાન શનિદેવની ભક્તિ કરવાથી સારો લાભ થશે. આપનો શુભ રંગ છે કાળો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. દરેક જગ્યાએ વિજય પ્રાપ્ત થશે. કોર્ટ કચેરીમાં પણ લાભ થશે. શત્રુઓ તમને હેરાન નહીં કરી શકે. રોગની અંદર પણ આપને ઘણી રાહત દેખાશે. માનસિક પ્રફુલ્લતા દેખાશે. આર્થિક બાબતમાં પણ સારો લાભ થવાનો છે. પરિવારની અંદર પણ સારું વાતાવરણ જોવા મળશે. બાળકો તરફથી પણ સારું વાતાવરણ જોવા મળશે. કામકાજની અંદર શ્રેષ્ઠતા છે. મિત્રો તરફથી મધ્યમતા છે. આજે આપે ભગવાન હનુમાનજીની ભક્તિ કરવાથી સારો લાભ રહેશે. આજે આપનો શુભ રંગ છે આસમાની. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો જ સારો છે. તકલીફો ઓછી થઈ એવું તમને અનુભવાશે. માનસિક શાંતિ મળશે. બાળકો તરફથી સારા સમાચાર મળશે. બાળકો પ્રગતિ કરતા જણાશે. આવક પણ સારી થશે. આર્થિક બાબતે કોઈ ચિંતા આજના દિવસ પૂરતી નથી. મિત્રોનો સાથ સહકાર મળશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે. ખાવા પીવામાં ધ્યાન નહીં રાખો તો તકલીફ થઈ શકે છે. આજે આપે ભગવાન વિષ્ણુની ભક્તિ કરવાથી ઘણો સારો લાભ મળશે. આજે આપનો શુભ રંગ છે મરૂન.